એક સમયે એક માણસ રસ્તા પરથી ચાલતો હતો. પછી તેણે એક વિશાળ હાથી જોયો, જે પાતળા દોરડા અને પાતળા ખીલે બંધાયેલો હતો. આ જોઈને વ્યક્તિને ખૂબ આશ્ચર્ય થયું. તેણે વિચાર્યું કે આ હાથી આટલો વિશાળ હોવા છતાં આ પાતળા દોરડાને તોડી શકતો નથી અને તેની સાથે બંધાયેલ છે. પછી હાથીનો માલિક ત્યાં આવે છે. વ્યક્તિ હાથીના માલિકને પૂછે છે, શું આ હાથી એટલો વિશાળ અને શક્તિશાળી છે છતાં તે આવા નબળા અને પાતળા દોરડાથી બંધાયેલ છે? તેને તોડવાનો પ્રયત્ન પણ ન કર્યો? માલિકે કહ્યું કે આ હાથી નાનો હતો ત્યારથી હું તેને આ જગ્યાએ અને આ દોરડાથી બાંધી રહ્યો છું. જ્યારે તે નાનો હતો ત્યારે તેને આ દોરડું તોડવાનો અને આ ખીલાને ઉખાડવાનો ઘણી વખત પ્રયાસ કર્યો, પરંતુ તે તેને તોડવામાં સફળ ન થઈ શક્યો, કારણ કે જ્યારે તે નાનો હતો અને તે કામ કરી શકતો ન હતો. પછી તેના મનમાં માનવામાં આવ્યું કે આ દોરડું ખૂબ જ મજબૂત છે, આ વસ્તુ સ્થાયી થઈ ગઈ છે અને તેને દોરડું ખૂટી તોડવાનો પ્રયાસ પણ બંધ કરી દીધો. આજે આ હાથી એટલો વિશાળ અને શક્તિશાળી છે જેને તે તોડી શકે છે, પરંતુ તે તેના મનમાં એવી માન્યતા બની ગઈ છે કે આ દોરડું તોડી શકતો નથી, એટલા માટે તે આ દોરડું તોડવાનો પ્રયત્ન પણ નથી કરતો. એટલે જ હાથીઓની જેમ આપણે પણ આપણા મનમાં એવી માન્યતા બનાવીએ છીએ કે આપણા જીવનમાં કોઈ કામ ન થાય, તે મનમાં વિશ્વાસ બેસી જાય છે, તો પછી આપણને તે કામ કરવાનો પ્રયત્ન પણ નથી કરતા. જ્યારે દુનિયામાં એવું કોઈ કામ નથી જે માણસ ન કરી શકે. કોઈ પણ વ્યક્તિ કોઈ પણ કામ કરી શકે છે. જેમ હાથીને મનમાં વિશ્વાસ થઈ ગયો હતો કે તે કરી શકતો નથી, આ કારણે તેણે પ્રયત્ન કરવાનું છોડી દીધું. આપણે કોઈ પણ કામ કરતા પહેલાં હાર ન માનવી જોઈએ, પ્રયત્ન કરતા રહેવા જોઈએ. હર હર મહાદેવ.